જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે બાવીસ નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક નવસો ને ઓગણપચાસ ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને બે પોઈન્ટ છ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ ચોરાણું પોઈન્ટ દસ ટકા ભરાઈ ગયો છે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીવાડા ડેમના બે દરવાજા ખુલ્લા છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજુ સુધી કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે, પણ બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું આગમન થયું નથી. એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના આગે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી વધારે છોડવા આવવાની શક્યતા છે. એટલે મિત્રો, ઉપરવાસમાં વરસાદ પડશે તો વધારે પાણી છોડવામાં આવશે, ન કે જેટલું આવશે એટલું સરસ આવતું જોવા મળશે. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.